ભાઈ આપડે કાલે દાવ જોયો તો?
અરે યાર, તમે એ દાવ તમારે જતો રહ્યો ને.
હા, ત્રણ લાખ નો હતો.
કેટલાનો? ત્રણ લાખ નો હતો ને?
જો એ દાવ હું જીતી ગયો હોત ને તો પૈસા પૈસા થઈ જાત.
હા
અત્યારે તમે ત્રણ લાખ નો દાવ હોય ને એ હારી ગયો, પણ અત્યારે મારી જોડે ત્રીસ રૂપિયા નહીં, ત્રીસ રૂપિયા નહીં, સાચું કહું.
હા, નહીં તમારી જોડે આજ પતી ગયા બધા, કાલે ખલાસ થઈ ગયા.
એટલે ભાઈ તા એ એ દાવમાં હું એટલા બધા મૂક્યા પૈસા તે વાત જ જુદી યાર.
તો હું જોયા હજાર રૂપિયા પડ્યા ને છેલ્લા, તે લઈને આવ્યો.
તે હજાર તમારા જોડે હતા, હું શું કરું તા?
કશું નહીં તમારી જોડે
અને હાર મને તો રમવાની બહુ જ લત આવી, બોલો. રમ્યા વગર તો મારે ચાલતું જ નહીં.
તો શું કરશો? તો
આ ફોન હ મેં કઈ ગીરા મૂકી દઉં તા, પેલા ભાઈ જોડે તો છે ને પૈસા.
ફોન ને આલશે દસ હજાર તો આલશે.
હાલ હવે પચીસ નો એટલે દસ તો હાલશે ને.
કેટલાનો લાવ્યા હતા? પચીસ નો કેટલાનો હતો? હો દસ તો આજનો દાડો તમારે નીકળી જશે.
ચાલ આજે તો જીતવું જ પડે ફરી યાર.
તો જીતવું જ પડે ને, પણ આજ તો
ના ભાઈ, વારે ઘડીએ પેલો બાબુ જીતી જાય, બળદેવ જીતી જાય.
ચીટિંગ કરે એવું લાગે.
એટલે ભાઈ એમના જોડે પત્તો યાર કઈક બીજો લાગે યાર. એવા કોઈ દર આપણને જીતવા જ નહીં દેતા.
પણ એવા હા ને ખેલાડીઓ, મોટા ખેલાડીઓ.
અને એમની બાટીમાં જબરો દખ પડે હજો, કોઈ દન ભારે દુઃખ હોય. આ તો શું કરીએ ખબર હે, આપણે બે ડેટી કરી દઈએ.
હા હા,
ડેટી કરીને એમને પછાડવાના, હરાઈ નાખવાના, બરોબર?
તમારે હારી હોય ને બાજી તો મારે બે જવાનું, બરાબર?
હા હો. અને તાર જો તમારે વધારે બાજી હોય, મોટી બાજી, તો હું બેસી ગયો, બરોબર?
હા, એવું જ કરવું પડશે.
મને વાંખ માર દેજો, ઈશારો કરી દેજો, બરોબર?
હા હા હો
જો આ પેલા બાબલાને ધ્યાન રાખવાનું, એવો અમુક ટાઈમે હે ને તૈન બાદશાહ હોય ને તેવો હંતા રાખે, બાદશાહ પાછો પત્તર બદલી નાખે.
હા. અને પાછું એવું કરે ને, હારો હોય ને તો એવું લાગે ને કે આપણને તો અનમ નહીં હારો હોય, એવું મો કરી દે ખબર.
હા તો આવી ગયો, જઈએ ને.
હો હેડો.
બાપભાઈ, આ તો સારું વાતાવરણ એવું હોય ને કે જુગારે આવશે કે નહીં આવે?
હા બોલો. રાત વરસાદનો માહોલ હોય એવું લાગે, પણ આજે ગમે તે વસ્તુ લઈને આવો ને એવા હું આજ પૈસા બહુ લઈને આવ્યો ભાવ.
હા હા, એવું?
જો જો બતાવું,
અરે હા,
આજ ગમે તે વસ્તુ આ મેલવા મોબાઈલ મેલે કે ગમે તે જે ગીર મેલે ને આપણે લઈ લેવાનું આજ, બરાબર?
હવ ગીરો પર આપવાનું એમને, બરાબર?
હો, આ તો લોટ પૈસા, આ તો પૈસા એવું જ નહીં આપણી જોડે બહુ પૈસા, પચાસ હજાર લગી છે તો વસ્તુ લઈશું આપણે.
સારું સારું. આ પેલા બે જણા આવા ખરા કોક.
હો કો આજ લઈ લે ને ગમે તે
હો,
હો
આવી ગયા તો.
મેલસી
અરે મેલસી ભાઈ
આ તો બાબુભાઈ ચોખ્ખી લઈને આયા.
એટલે
લે બે
ઓકે ને યાર.
હમણાં બેંકમાં ઉપાડે છે પણ.
તા
તમારા સિલિક ના પૈસા એક સિલિક આવ્યા છે ને?
હા, બધી એક જ સિરીઝ not છે ભાઈ, એક જ સિરીઝ છે.
હા
જો બધી એક જ સિરીઝ દેખાય,
હા હા હા,
એક જ
જો બધી લાકડા જેવી નોટો છે ને, એક જ સિરીઝ છે.
બરોબર બરોબર. હા હા. પણ હું શું કહેતો હતો,
હા,
હા,
કાલે તો હું હારી ગયો, બરોબર? તો મેં કહે આજે મારો ફોન ગીરે મૂકવું, પૈસા મળશે?
મળી જશે.
મળી જાય, પણ જો ફોન જોવો પડે.
ફોન જોવો પડે.
એટલે ફોન તો પચીસ હજાર નો.
અલ્યા ભાઈ પચીસ હજાર નો હો, પચીસ હજાર નો.
બાપા જોઈ લો ફોન.
પચીસ હજાર નહીં, આઠ હજાર રૂપિયા આપી દઈએ.
અને
દસ દસ કરો ને, દસ દસ.
અરે ભાઈ આગા જાવ હેડો. દસ નહીં થાય.
અરે એ આયા.
હાલો મારતા.
બેહવું પડશે. આ જગ્યા આપણે લખી છે.
ના બરાબર.
ઓ ભાઈ
આ ભાઈ, આ રમેશભાઈ, આ જો યાર કે પચીસ હજાર નો ફોન બરાબર. મેં કહું આઠ હજાર રૂપિયા આપી દો, તમે જોઈ લો તમારે.
આ તો મારે ફોન પર પૈસા લેવા પડશે. તમારે જેમ કરો એમ કરો.
પેલા તમે મોબાઈલ જો, એની કન્ડિશન જો.
પણ હું શું કહું,
આઠ હજાર રૂપિયા આપી દો એમ કહું.
ભાઈ આપી દો હેડા.
ના આઠ હજાર માં હાલો જ બોલો.
હારું હારું બાટ મેલ ભાઈ.
લો પકડો.
તમારા ચોવીસ હજારના ફોનના કેટલા છે?
આઠ હજાર રૂપિયા બાપાઈ અને સોડાનો ક્યારે?
એ તમે
હા એ
હા
આજે એવડે
આજે આજે ભાઈ જીતી ગઈએ તો આજે.
હોજે ના સુડે ડૂલ થઈ જશે બરાબર ને? આમ બધા વાપરો ને.
હા, આ તમે બધા
સમજી લેજો.
હા
પાંચ વાગ્યા વાગે પછી ગયો.
હા હા.
કોઈ અડધા કલાકમાં છોડાઈ લઈએ નહીં
લો મોબાઈલ મેલો ને આપણે.
લો
બોલો તમારે
જોઈ લો, આ ચોવીસ હજારનો મોબાઈલ હે, બરાબર. ખાલી મારે તો બે હજાર જ જોઈએ. તૈયારીમાં અત્યારે અત્યારે છોડાઈ લે, બરાબર.
હવે અત્યારના અત્યારે વાત સાચી તમારી, પણ ટાઈમ કોને
ઓ ભાઈ બાજી નાખો હેડો યાર.
ઉભા
ના ઉભા કરી દો
ના ના ઉભરો
ભાઈ, મારા ફોન ના
ભાઈ ભાઈ વરાત મોહાલા યાર.
પૈસા લે એમ નહીં તારે
ભાઈ, અમની વાત કરી લે તો
પણ અંગાત
તારે ટાઈમ કોણ ફોનનો? એક કલાક, દોઢ કલાક, અઢી કલાક થશે તો તો લો પાંચ વાગે.
ટાઈમ તો તે રીતે કહું, પણ ચલો હારા પાંચ વાગે છોડાઈ લેવાનો, બરાબર.
એવું
પાંચ વાગે.
ભાઈ પાંચ વાગે નહીં સુરા ડૂલ.
હા, બે જ હજાર રૂપિયા, વધારે નહીં જોતા મારે.
સારું સારું.
હા બે હજાર લે કેટલા થયા?
લા ત્રણ થયા.
ઉપર મોબાઈલ ગંજે એક ત્રણ લે બે હજાર ને
બે હજાર. ચોવીસ હજારનો ફોન હોય પણ પૈસા નતો ને એટલે.
ભાઈ તમારા ડોહો તો હેડ હેડ કરાય છે ને.
એટલે એ તો હું અત્યારે હંતને આવી ગયો, હવે તો ના આવે કહું.
લે બે હજાર
હવે તો હે ને ખેતરે ગયા જવાના.
મેલભાઈ તમારી જોડે પૈસા હા ને?
હો.
વેઠી બેઠી તો નહીં લાવે ને?
ના ના ના, પૈસા લેના આપડે.
ના વેઠી બેઠી લાવ્યો હોય તો કહેજો
હોય ભાઈ બાજી પાડ બાજી પાડ બાજી પાડ
બાપભાઈ. તમે તમા હો
ભરવા દે ને ભાઈ, એમને એમને એવું લાગતું હોય.
ફરાડી પાડ ફરાડી.
એમને એમને રમવા દો.
હા
હા સરસ હો ને
હા ફર તો દર વખતે તમારા જ બાજી હારી આવે.
હા ભાઈ નહીં અમે તો કોઈ દાન કયું લઈ ગયા નહીં.
શું કોણ દાવ કેટલો રાખવાનો
બસો નો
લાય તો ફોન લાય તો. બોલો પૈસા મોકલાય દે પચાસ હજાર રૂપિયા. હા ત્રણ મોબાઈલ રાખ્યા અમે, પચાસ હજાર આપે. હા સારું સારું હે.
બાપભાઈ, અત્યારે ફોન નતો કરવાનો યાર,
એવું જ લાગે.
એટલે ભાઈ પૈસા મંગાવી લે ને પચાસ હજાર.
પણ વધારે પૈસા
ઓય કોઈ બોટની આપે એવું જ નહીં કઈ જુગાર રમે.
ના ના
ના ના ના, કોઈ બોટ નહીં ના આવે.
લેડો
હોય
નાખો.
ભાઈ કરો
કહેવાનું આ તો બધી દીધેલો એમ કે
કેટલા નાખે તમે? કેટલા મિલ્યા?
બસો
લો બસો.
પેલા તો ખાલી છે.
હું તો ખાલી અહીં ગાડી બેઠો હું બાપભાઈ જોડે.
હવે તો મોબાઈલ
નાર મળી જશે, પાણીની વ્યવસ્થા કરી દો, ચા પાણીની બરોબર.
હા હા, ચા પાણીની વ્યવસ્થા કરી દે.
ક્યાં જણની બાટી પાડવાની?
હા
ભાઈ તમનું આવો તમે
ભાઈ તમે બસો નાખો.
અમનું હ ચાલો અમની હે ભાઈ, ચાલ તમારી.
લો
હા ભાઈ તમે નાખો હેડો.
એ નાખે લોન ફરી નાખો.
લો આપણે બસો.
જોઈ લેવું પડશે.
ભાઈ હું બંધમાં નહીં આવતો તો જોઈને જ અમે એલસી બોલજો તમે.
ભાઈ જોન રમજો હો ને,
જુબા નહીં આપડે તો પેક હો.
તો ખરા હો ને.
મારે બાજી તો કોઈ હારી આવતી નહીં.
એટલે તમે જો એવું કર્યું.
હો મેં કર્યું.
અરે યાર રમેશભાઈ ડોહો આવા, રમેશ ડોહો, રમેશ ડોહો આવા,
અરે હા ઓય ઓ ભાઈ તાર ડોહો હાર હા હા
જો મારી બાટી આ પૈસા લેતો જવું, બાટી જોજો હો.
ડોહો.
લે આ ડોહો તો પાછો બહુ ડેન્જર હ.
એ ઓય મારો છોકરો બોકરો જુગાર રમતો નહીં?
અરે ના ભાઈ યાર, આવ્યો નહીં.
ના ભાઈ આવ્યો જ નહીં ને સવારનો. કાલે આવ્યો તો આજ નહીં આવ્યો.
હા મેં એનો અવાજ વાપરે ને પ્યાન,
ના ભાઈ
હા હા.
હું પેલા ખેતરમાં હતો તો એનો અવાજ આવતો હતો, હંતાડી ગાલ્યો છે તમે લોકોએ.
ના ભાઈ અમે
અરે બાપભાઈ આ જોવો તો ખરા, શું કે
હા એટલે અહીં કોઈ હવે ઓછા બોલાવા આવીએ તો આ છોકરાને કઈ વાત કરે.
નહીં એ ગાડી કોઈ હંતાયું નહીં.
કોઈ હંતાઈ નહીં હો કાકા.
મેં એનો અવાજ વાપર્યો
ભાઈ અમે ખોટું અમે કોઈ કહેતા જ નહીં, એમ શોખ હોય તો આવો રમવા.
તે આવ્યો તો એમ કહું,
નહીં આવ્યો.
હવે તો કોઈ આવ્યું નહીં, કોઈ નહીં આવ્યું.
નહીં આવ્યો, નહીં આવ્યો.
અને આવે તો એને રમાડતા નહીં હો.
ચમ
અમે તો ગમે ત્યાં રમાડીએ, કઈ એવું ખરું કઈ રમાડીએ ના.
તા
અરે આ તમને પછી સારું નહીં રહે હો.
ચમ સારું નહીં રે?
અરે પણ પણ અમા
તમે લોકોએ આખા ગામની પત્તર રગડી આખા ગામના છોકરા બગાડ્યા જુગાર રમાડે રમાડી.
અલ્યા ભાઈ અમે તમારા છોકરાને નૂતરું ના આલતા નહીં,
એમના મતે આવે હોય એવા.
તમે ચોખા નાખવા નહીં આવતા.
પણ હું તમને એ જ કહેવા આવ્યો કે એને રમાડવું નહીં.
ભાઈ અમે ઘેર કઈ નૂતરો નહીં મેલવા આવતા રમવા હોલે.
અરે નોતરાની વાત કરવા પણ હું શું કહું, નૂતરા ના મિલતા હોય એની વાત નહીં, પણ તમારે કહી દે તાર બાપાએ ના કીધું બરાબર.
હા
બીજી વાત આવે વચ્ચે ભાઈ.
ભાઈ અમારે કઈ એવું નહીં
અરે પણ એવું સોન મોનો એ ગાડી આવી જાય તો અમે શું કરીએ યાર?
તો એમ નહીં. હવે તમે રમવા તમારથી ના કહેવાય, કહેવાય
તા
અરે મારા બેટા આ જો આખો દાન વતરા કર કર કરે તો આટલા રૂપિયા નહીં હોતા, ના જોવા નાના ઢગલા કરીને બેઠા તો અહીં લાવતા છે મારા ઓળખી આટલા બધા પૈસા.
ના આપણા. હા આ જો આ જો પૈસા પૈસા તમારે
પૈસા તો હોય જ તે અમાર જોડે તો.
હું બીજો ઓટો મારું અને લોટિયા તું જ આખા ગામના છોકરા
આ તો ખાલી
ઓ કાકા
બગાડે. જો
લોટિયો નહીં કહેવાનો.
જો ભાઈ મારા છોકરાને રમાડે ને તારા લઠ્ઠામાં કોઢો મારીને લઠ્ઠો તોડે આફર.
હા તમારો કોળો ભાઈ છે પણ આ લોટાન કશું નહીં થાય.
કશું ના થાય.
આ લોટું બહુ મજબૂત હા
આ આ તું દોઢ ફૂટિયા તું જ આખા ગામના છોકરાને ભેગો કર.
કાકા.
આ ગજની હે, ગજની જેવો હો.
હરખાઈમાં રહેજો હો, હરખાઈમાં રહેજો. પછી ઉંમર વટી ગયા ને તો આવી પક્ષીએ.
દોઢ ફૂટ્યો નહીં ભાવ, અઢી ફૂટ્યો.
અલા પણ તમે
હ
અઢી અઢી
ગામમાં કોઈના વ્યવહારમાં સમજ્યા? કોકના ઘેર જોન આવે તો આ ધંધો, કોકના ઘેર લગ્ન હોય તો આ ધંધો. બસ
ભાઈ હવે આ ધંધો થઈ ગયો.
ભાઈ અમારે અમારે કમાણી જો અમા.
જો આ ચાર સિવાય બીજા ગામના છોકરાને બગાડશો તમે તમે તમારી રીતે રમજો.
સારું અમે તમારા છોકરાને કશું કહેતા નહીં કે આવો એમ.
હવે હવે બોલાવા નહીં. હા તમારે રમવો જ રમો, તમે ના નહીં કહેતા.
સારું તમે જાઓ હેડો.
હું તો ચાલતો છે આ પત્તું હાથમાં
પાવ ભાઈ હાલતો ને હો બા હાલતો ને આઈ જાય.
લો બસો રૂપિયા આપી દઉં, લો
એ રાખ તારી જોડે.
ડોહો જતો રહ્યો હો.
જોયો ને.
ગાયો હોવ આમ ગાયો
બોલાવો રમેશ નો.
રમેશ અહીંયા કઈ ડોહો તો તારે
આય ભાઈ.
દોડો દોડો. ડોહો બહુ હેરાન કરે ને. હાવ
અલ્યા ભાઈ ડોહા તો હોય જ આવા.
ના, મારી
જબર મોસમ પકડાઈ દે, ડોહો આવી ગયો.
ભાઈ તને એ તો ગઈ હો અને પૈસા
પેલી બાટી ગઈ ને, કોણ જીત્યું તું એ બાટી?
હું એ
બાપે જીતી ગયો
હા, દફારી પાડો તા. હાલો હાલો, જવો ને યાર, મને ખબર નથી કાંઈ જશે એમ. આ તો એમના સોન મના પૈસા કાઢવા જોઈએ ને પકડી જવાના તો, પણ પૈસા હાથમાં આવી જવાના હતા ને આવી ગયા.
એવું
હવે તા દાડો કોણ કોણ વેકા કોણે બાજી ખાધી?
ભાઈ, મારી નાર તો આપી ના.
એટલે આપણે આપણે ના લે ને બાપા, લે ને બાપા, હે ને લે.
પણ તમે તમે જીત્યા.
આ તો મારે આલવા પડે, મારો મોણ હતો.
પણ ભાઈ બાબાઈ એક પડે એટલે ના હોય, ત્રણ પડે હોય ના યાર. તમે નક્કી અજયભાઈ, આ તો યાર આ બાજુ જો, આ પેલા આવા આપણે એક બાજી આવે તો નાર કાઢવાની વાત કરે.
હા ના હોય.
અરે ચા પાણી નો ખર્ચો નહીં આવતો
અલે
હારો હાલ દઈએ વેડો પડી મેલો, વાત જ આખી.
ના હોય યાર.
હાલ દીધે, હવે નહીં હાલવાના.
હવે હાલવા નહીં, હેડો પડી મેલો. મેં મારા બી હાલ દી હેડો.
જો ત્રણ પડશે ને કાકા, મળી જશે તમને. એમાં તો ચા પાણી મસાલા બધું આવી જાય યાર.
ઓ ભાઈ હરખું તમે કેટ પાડો નહીં બાજી પડતી.
હવે ભાઈ અમને ખા બાજી જીતી લેવા નાખશે હવે.
આ મોબાઈલ ગીરા મૂક્યો ભાઈ, મેલસી કઈ કરો
પણ શું કરીએ, આ જોવા જો આવા કઈ દાખ
ના લ્યા, ડોક્ટર મૂકો, એમને પત્તા વેકવા મળ્યા. લો બસો રૂપિયા નાખો એના. અને બંધમાં બસો આવવા પડશે હવે, બસો ની ચાલ બસો બંધમાં.
ભાઈ તારા બહાર પાડવાના.
એટલે હાલું ભાઈ, ઉભો રે, શાંતિ રાખ.
ચાલ ચલો
ચલો
બંધમાં નહીં ભાઈ, કોઈને નહીં બંધમાં આવું
લેડો, હું આવ્યો હેડો.
જોઈને આવો તમે તો.
કોઈ ના આયા.
તો જોઈએ
તમે જોઈ લઈએ બરોબર.
બાપાઈ જોઈને આયા.
લો બસો ફરી.
મેં કહ્યું ખરું,
અંજુબા નાખજો તમે, આપડે તો ગયા પેક.
લે લો ના
લો પૈસા ના હોય તો હાલું.
બાપા એવું ના એ કરતા.
લાવો ને થોડાક.
લો
લો આપણે જ જતા રહ્યા હવે.
નાખજો અંજુબા હો.
હા લો ને,
કેટલા આયા તમે?
આ આવ્યો ચાર હજાર
કેટલા?
ચાર હજાર.
લેડો પાંચ હજાર.
તો નાખી દો ને યાર, શું
અરે બાપાઈ શું યાર,
ભાઈ યાર હું લે આવ્યો કહો લો
વેર વેર કરો
લેડો જો
બતાવો.
આપડે આવી ગયા તીરી અઠ્ઠું મેળી હવે.
સહી આવી ગયા તમે. આ ને અલે આ નહીં દેખાતું તમને?
ઓ ભાઈ આગળ મારા નાખવા
એટલે ભાઈ તમે નાખવાનું કશું ફરક તો પડતો નહીં.
બાજી હું જ પાડું જો આ ફેર. ભાઈ દાવ નાખો, એ દાવ નાખો હેડો.
લે હું પાંચસો નાખવાનો આપે તો. લો પાંચસો.
ઓ ભાઈ
પણ તમે પાંચસો ના રાખો
બા
ના પાંચસો ના છે મેં તો.
પણ બાપા અમારા જોડે હોય ને, લો બહાનો રાખો, નહીં પૈસા
ભાઈ કેપેસિટી ભાઈ
બહાનો રાખો એમણે જોડે ઉત્સાહ.
બહાર રાખો. તમારા જોડે તો નોટો નોટો પડી છે. આપણે તો હું જોઈને આવવાનો હો.
તા ભાઈ હું હું લે બાકી રહું.
આફર બધા જોઈ જોઈને આવો.
આપણે તો જતા જ રહ્યા.
હેડા ભાઈ
બસો.
ત્રણ ચાર બાટે પડાય પણ એક બાટે બરકત નહીં આવી. બોલ
લો ભાઈ ચારસો
લેડો આઠસો હેડ.
સોળસો.
બત્રીસો નાખી દો.
બત્રીસો.
ભાઈ આ ચોસઠસો એ સો પૂરો આપણો સો હો
ડોગ ભારે થવાનો છે,
દોડા ઉભરા બહા વધારે જતા રહ્યા.
એટલે ભારે છે.
મારા
ભાઈ સો
શું કરા દો બાપા એવું.
પત્તા બતાવો ભાઈ તમારા.
અહીં નાખો ને હવે અમે જોઈએ.
વાહ, નાખો.
અહીં નાખો તો જુઓ બધા.
લેડા એકો
તીરી આપડી. બીજો એક કો તીરી પરી
બીજો એક બીજો એકો અને એકો
દોરી.
ઓહો અજયભાઈ,
ભાઈ
ત્રણ એકા
આ
લઈ લો
ઉઠાવો ઉઠાવો આપણા પૈસા.
તમારે આમ તો ભૂકા કાઢે એવો જ પત્તો હતો, પણ અહીં ત્રણ એકા ને એકરા એનું શું?
હા એવું મેં કે તીરી એક કોણ દોરી હતી ને.
હા, તમારા પત્તા બહાર જ હતા.
લઈ લો બાપે
હા
હા લે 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 લે
આ પૈસા.
શું કરો, ફિનિશ થયું? મારા પૈસા થોડા નાખો, લઈ ગયા.
હવે
પૈસા મેલે આપણા બધા
અરે અરે અરે
પેલો લાવો તમારો આરો.
લેશે તો એવો
હો લે આ ના.
કેટલા છે આપડા?
ત્રણ છે હજુ બીજું એક
એક બે ત્રણ અને ચોથો હેડો.
મારા મોબાઈલ પર બે લીધેલા હે ને, બીજા બે હાલ દા.
ના
પંદર હાલ દો ને એના પર.
હવે પંદર હાલ દો.
ભાઈ જોવા દે કાચ ના બાદ તો બધું ભાગલું હોય.
એ તો ટફન ભાઈ ગયો હ.
હા ભાઈ ટફન ભાઈ ગયો.
કેટલા?
અજયભાઈ, હું બે
પંદર.
પંદર હાલ દો ને,
લાવું તા,
હા
સાત સાતમાં હાલવા સાત હજાર.
પેલા પર બે.
ત્રીસ હજાર નો હો.
અરે પચાસ નો હોય તો વાંધો નહીં.
હવે જાડા થયા. હા
સાત હજાર માં હાલવો દસ
દસ હાલ દો ને છેલ્લા.
હવે દસ સાલ દે ને.
હાલ દો ને મેરમાં.
ની લા ભાઈ લે પકડ
ના આવે યાર,
હા રે
પકડ લે
હાલ હાલ દો હેડો, લાવ હેડો.
હવે સાત તો સાત, સાત તો સાત હેડો ભાઈ.
ગણી આપો.
લે ભરે તું પેલા પૈસા મેલ તું પેલા ભોય લે મોલ પૈસા મેલ લે લે એક
આપરે તો પત્તા જ નહીં હારા આવતા.
ભાઈ બાજી પડતી જ નહીં હપારી.
બે
જગ્યા બદલવી આપડે,
ત્રણ
એવું કરીએ.
તમે આ બાજુ આવી જવાનું.
ચાર ચાર
યાર થયા
આપે તો જગ્યા બદલી નાખી કંટાળી.
ચાર મોબાઈલ છે ને તે મોબાઈલ ધ્યાન રાખજે. બસ
ઓય ભાઈ પાણી લઈ જાય
લાવી દો લાવી દો, એક જ મિનિટ.
મસાલા તો મંગાવો, પૈસા હાલે નહીં.
ભાઈ. ચા પાણી મસાલા નહીં કરો હેડા. ઓ ભાઈ પૈસા ગણ્યામાં તમારી જિંદગી જતી રહેશે. હા
લે સાત હજાર રૂપિયા.
ના ના,
સાત
અને મારા
તમે આપી દો થોડા.
તમારે કેટલા લેવાના?
બે જ લીધે મેં મોબાઈલ પર, યાદ રાખજો.
કેટલા લેવાના હવે?
બીજા બે આપી દો.
એક બે ત્રણ
હા ભાઈ ચીપી નાખો બરોબર કેટ.
વીસ બે હજાર રૂપિયા લો
અજયભાઈ, શું કરું?
હમ
બે લાવ કે આ બધા પડાવવા હતા તો પૈસા વધારે જશે.
ભાઈ. ઓની ઓને કઈ તારા ભાઈ અડધો કલાક રહ્યો હવે હો ને મોબાઈલમાં ટાઈમ ખૂટી
હા હા ભાઈ.
હા
જવા આવ્યો.
આપણે પાંચ વાગવાના, પાંચ વાગ્યાનો ટાઈમ બરાબર. એક કામ કરો તો બીજા હાડા બે ને બે ચાર થાય ને,
હા
હમ
બીજા પાંચ લઈ લો.
હો
ચોવીસ હજારનો મોબાઈલ હે, પાંચ આપી દો અને મોબાઈલ પાંચ વાગે દોરે.
પોટ નહીં મળે, ચાર જોતા ચાલુ ચાર ને ચાર આઠ જ મળશે.
કોઈને આવા વધના પૈસા ચાલતા જ નહીં યાર.
આઠ મળશે જોતો લેલો.
પણ ના મળે યાર.
પણ આપણા હોય ને,
એક બે નવ
આપણા ફરા ને બે હજારનો દાવ મુકાઈએ તો જ મોબાઈલ છૂટશે ને, કે નહીં છૂટે.
હા એવું કરી હતી.
હોવ, બે હજારનો દાવ મારા દઈએ અને બધા જ પાડા મોબાઈલ છોડાવી લઈએ, બધું કરી દઈએ.
હમ એકા ઝાટકા બધા પાછા વાળી લઈએ.
મેં કીધું એમ કરી. હા,
હા
લો ચાર હજાર રૂપિયા.
હવે જો આપણે રમવાનો દાવ, હું શું કહું તમને શરત જો, આપણે હજારનો દાવ બરાબર, અને બે હજારનું ચાલ બિલાલ, અને તે પાછું બંધમાં આવવાનું બરાબર ભાઈ?
હા હા
હા બંધ બંધ.
બંધમાં
બંધ જ રમવાનું, કોઈને જોવાનું નહીં પત્તું.
લો હાડો ચાલુ કરો તા તમે બાપભાઈ.
નાના બે હજાર રૂપિયા ભાઈ, હજાર રૂપિયા દાવ મૂકી દો.
પૈસા ગોઠાવો આપડે, પૈસા ગોઠાવો પૈસા ગોઠાવો.
પહેલી ચાલ બધાને ફરજિયાત હો,
રાજુભાઈ તમે નાખો ચાલો પૈસા હું આલું બરાબર.
સારું સારું
પેલું બિલાલ ફરજિયાત હે.
એક મત
હા બેનું
હા, પછી તમારે માટે જોવું હોય તો જોજો.
મેલસી આ ફેર લાખો નો થવાનો.
હમ તે માર જોજો બાજી હારી આવે ને તો નાખજો છો.
સારું
બાપ તને તો ફોન મેલા ગીરા આપડે.
જો દાખો ભાઈ તમારા આધાર, અમારા બેના હજાર હજાર દાવ આવી ગયો.
તો ચેલા નાખે તમે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. લોડા હજાર
આપણે બે ભાગમાં થઈ જશે.
હા હા.
જો તમારા મારા પત્તા મારા બે માં એકને જ રમવાનું હો, નહીતર આપણે બે રમીશું ને તો ફિનિશ થશે.
હમ હારું હારું.
લાડો ભાઈ, તમારે કેડ કાઢ લેજો મોબાઈલમાં.
ભાઈ હવે કોણ આવશે?
ફોન આવશે.
સારું સારું.
એ ફોન આવે વાત સાચી, પણ અમે તો પા લઈને
હા,
જો આ હજુ અમારે ખબર પાંચ વાગ્યાનો ટાઈમ હોય બરાબર,
ફરીએ.
હમ
પાંચ વાગતા વાગતા તમે મોબાઈલ છોડે હજુ બે કલાક વાર હે બરાબર.
હા તે હા,
કોણ બાટી જીતી હતું ભાઈ આ પર?
આવાજ જીતા હે ને ભાઈ.
તો તમારી ચાલ રહેશે તાણો બરાબર.
હમ આ ભાઈ તો નહીં
ના, આપડી નહીં પાડવાની.
ઉભો હતા ભાઈ, મેં મિક્સિંગ થઈ ગયું તા ભાઈ.
નહીં નહીં,
ત્રણ જ આપણે ત્રણ જ,
કઈ ના કઈ ના.
આપડા તઈને જ. આ ભાઈ તો મારા
ઉભા તાર પૈસા સેટા લે ને બા ભેગા થશે.
ના ભાઈ. હા,
એટલે દાવ કોઈનો ખૂટતો એવું ચમ લાગે? હા ભાઈ એના ચમ લાગે?
નહીં ખૂટતો.
હજાર નાખ્યા મેં,
હજાર નાખે હમણે,
હજાર નાખ્યા.
મેં હજાર નાખી.
હું જોઈ રહ્યો તો ને
ઉભા ગણવા દે, આધાર નાખે તો જવાના ભાઈ,
તમે એ ના, તમે જૂઠું બોલશો ને તો તમે હારશો તા.
ઓછો નાખ્યો હોય એવું લાગે.
પણ ઉભા ગણી લેવા દે ભાઈ.
હા ભાઈ, ગણ લે.
આઠ
શું થાય ભાઈ?
સો રૂપિયા કોકને નાખ્યા તારા હજાર મેં ભાઈ બાપ તમે ચીટિંગ કરો યાર.
સો રૂપિયા ભાઈ રાખી દો.
હજાર નાખ. હા તે
બાપભાઈ.
અમે હજાર નાખ્યા.
હા તો હાર જોયું આપણે
અરે હજુ એ તમે જૂઠું બોલશો તો તમે હારશો. જાઓ હેડો.
એકવીસો જ હવે આપણા બેના હજાર હજાર હતા.
હા
તો હારું મેં જોયું ન તો કોના
હાલ લેડો.
નવસો રૂપિયા ના આવડે ઉઠો.
નવ અને એમના જાય તો હોજ જાય અને આપણા કેટલા જાય હજાર હજાર ના ભાઈ
હમ
હા તે તમે જૂઠું બોલશો તમે હારશો, બરાબર?
કશો હતો નહીં.
એ ભગવાન, બાજી હારી પડે. એ ભગવાન.
અજયભાઈ બે હજારનું બિલ આલે નાખો, ગણીને નાખજો.
હા હા, લો ભાઈ બે હજાર.
લો ભાઈ તમારું બે હજાર નાખો.
એ
અને જો આ મારું બિલાલ બરાબર. હવે જેને જોવું હોય એને જોઈ લેજો ભાઈ.
તમે નાખો.
અજયભાઈ લાવો તમારો પત્તો બતાવજો.
હા, નહીં મજા મારા યાર,
ઉભા તો હું જોઈ લઉં. હવે આપણા બેમાં જેનું સારું હોય એને રાખીએ બરાબર. આમ તો મારા કરતા
મારા ભારે. હે પાછા કામ સો મરાય દો.
સો મારા તો અજયભાઈ. હવ
લો ભાઈ ચાર હજાર સો. પત્તો અહીં ના ખાય પત્તો ભાઈ.
અરે નાખે હે ને,
લે ભાઈ દોરી.
લે જોકર
બાપા બોલો
અજયભાઈ લોચા તો લાગી જ જાય, આપણા પત્તામાં ચીટિંગ થઈ જાય યાર.
લેડો લેડો લે, લઈ લઈ લો પૈસા, લઈ લો હેડો બધા ઉઠાવો.
વાહ ભાઈ વાહ,
મારા ગયા
ક્યાં મલસી
ઉઠ, કશું મેલવાનું નહીં આપડે.
ગયા આપડે બધા.
ગયા કોણ
ગયા બધા.
બોલો હવે, હવે તારા જોડે કશું
આ કેટની બરાબર એવું લાગે.
નહીં મજા.
અરે કેટ કમ્પ્લીટ છે યાર.
એ નહીં, તાર કપડા જોડે રહ્યું કશું? કપડા વગર
શું નહીં, ખાલી થઈ
શું કરીશું
તમારે તો ડોહો ભૂકા કાઢી નાખશે ઘેર.
દખલો હાલ દેવાય તો હાલ દો, સો સો રૂપિયા હાલ દઈએ નહીં.
અરે ના લેવાય ડખલો હતો.
આમાં? એક કામ કરો ને, લો હવે આપણા રમવું તો નહીં, પણ આ ફોન તમે મને અત્યારે હાલો.
હા
હું શું કહું,
એ ના
મેલસી આપણે તમારે ગયો
જગત. અરે તમે તો આ પાસપોર્ટ મારેલો હોય ને, ચાર્જિંગ કરી લાવો કર લાય, ચાર્જિંગ કેમનું કર?
અરે વાંધો નહીં, ચાર્જિંગ ની શું વાત કરો નહીં,
સારું લાવો ને ભાઈ,
હારે એક ફોન કરી લો, ખાલી એક જ પૈસાનું છે, ખાલી ફોન કરી દો.
આર કેટલા ભાડું
હાર કટાય નહીં, કશું નહીં
એવું નહીં કહેતો
હારકટ નહીં મળે.
હાલો ભાડું ભાડું વાપરવાનો તો હાલો.
કશું મળે નહીં. લે પકડ પૈસા પકડ. બોલો હેડો, તાર શું
ઓ
હેડતા પેટ્રોલ
કરો? તાર
મારા યાર ફોન
ના હોય ને
બા તારા સાડા ત્રણ વાગ્યાનો વાયદો, સાડા ત્રણ વાગ્યા બોલ શું કરવાનું?
હા ગયું ભાઈ આપણે,
ફોન ગયો ને તારો?
ગયું
ઉભરે લે ભાઈ, એક
પણ હારકટ લાવો,
આપું એક જ મિનિટ.
આ ફોન એક ડૂલ થઈ ગયો. લે આ બે ફોન ગયા, મેલ દે બે ફોન. હવે બે ફોન રહ્યા તમારે, બોલો શું કરવાનું?
છોડાઈ લાવો ભાઈ.
પૈસા ઘેર હોય તો લઈ આવો.
ભાઈ તારે શું કરવાનું?
એક ફોન કરી લે દો તમે.
આવું આવડે પૈસા મંગાઈ લઈએ.
અલા પૈસા મંગાવી લઈએ.
એ તમારે રૂબરૂ લઈ આવો. બે મોબાઈલ રહ્યા મારે, તમારે શું કરવાનું?
ફોન એક કરવા દીધો તો પૈસાનું સેટિંગ થાય એવું હતું.
લો કર લો
ઓ પેલો આપડે વિપુલ હે એ.
કર લો ફોન. હેલો ભાઈ, તાર પાસપોર્ટ
હા
ફોન કરી દેવા દો.
કયો આમાં?
જો મોબાઈલ તો આજ મારે ગમે તેમ કઈ છોડ
પાસપોર્ટ તો ભૂલી ગયો હું.
બસ તા ભાઈ આ ફોન જવાનો તો પાસપોર્ટ
છોડાઈને ઘેર જવું પડશે.
વિપુલ નોકરી કરતો રહ્યો તાર ભાઈ.
ઓહો, વિપુલ નોકરી કરતો રહ્યો ને, એની જોડે પૈસા નહીં, નહીં પૈસા.
હા
લે.
ફોન હાલ દો ફરી ગૂગલ પે કરી દે તમારા.
ના એની વાત જ
કોને ફોન કરું, કોણ પૈસા આલે ભાઈ? બંધ કોઈ જોડે
ગૂગલ પે ની વાત જ નહીં.
કેટલા આ ફોન પર કેટલા પૈસા થયા હું ભૂલી ગયો.
બાર હજાર રૂપિયા.
આઠ જ નહીં લીધા ભાઈ, આઠ જ લીધા.
આઠ જ ભાઈ.
અરે આઠ વાર હોય ને.
આ તો હારથી આ ફોન મેં ચોવીસ હજાર નો ફોન હા છે ભાઈ.
લે કેટ પકડ.
કોણ હાલે એવું? એટલે આમ તો કોઈ હાલે એવું નહીં.
ઓય એક કામ કરો, જો હું અત્યારે હોભરો મારી વાત ભાઈ,
હા
હા હા
આ ફોન મારો જો આઠ હજારમાં તમે કહો ને, પણ આ ફોન લાવે હજુ એક મહિનો નહીં થયો, મને કોઈક પંદર થી અઢાર હજાર હું વેચીને તમને હજે પાંચ વાગે પૈસા દઉં.
ના ચાલે એવું.
ના ભાઈ ભાઈ એ વાત નહીં. પેલા
અલ્યા ભાઈ આવું ના
લે લો લે લો.
પેલા એ એમ નહીં, એમ ના.
ચાલે ભાઈ, કોકનો ફોન હાહડ તો યાર ના ચાલે
મેં તમને વાયદો કેટલો કર્યો હતો? પાંચ વાગ્યાનો કર્યો હતો ને?
પાંચ વાગ્યાનો ફોન સારું, પણ થોડોક તો ટાઈમ આપવો પડે યાર.
ના ભાઈ પાંચ વાગવા જો સાડા ચાર તો વાગી ગયા.
પાંચ વાગે તમે ગમે તેમ કરો,
તમારે જોડે અડધો કલાક અડધા કલાકમાં શું કરશો?
આ મોબાઈલ અમે વેચીને પૈસા તમને આલ દઈએ યાર.
ભાઈ.
એમાં નહીં જો લે પકડ.
અમારે એકાઉન્ટમાં પૈસા પડ્યા ભાઈ, મેલસી નહીં પડે આપણે.
હા લા સિમ લા, સિમ તો કાઢી આલો,
કહીએ ગૂગલ પે કરી દઈએ પણ નહીં માનતા.
એ બધું હવે અત્યારે કશું નહીં થાય.
અત્યારે કશું નહીં થાય.
જો તમારે હવે ટાઈમ ચૂકી ગયો, જોઈ લો. લે આઈ ચાલે. હવે તમારે
હેડો ભાઈ
હેડો તા હેડો.
ખાલી દસ મિનિટ રહી, બોલો દસ મિનિટ પર થશે કશું?
લેડો
મેલસી આજ તો જબરી હાર પડી યાર.
મોબાઈલ આલો તો વેચીને જઈ થાય.
એ મોબાઈલની વાત નહીં.
બે ફોન જયા
કશું નહીં થાય.
લે ભાઈ પકડ લે,
અને
પૈસા ગયા.
લે ચાલ ફોન લે.
હારું શું કરશું?
લેડા લેડા પર ઉઠાય છે
હારું હેડો ઘેર તો નાખી ગઈએ.
તમે તો ઘેર જશો પણ મારે તો જવું.
લેડા બધું પતિ હેડા.
બાપભાઈ,
હવે આવજો કાલ આવવું હોય તો અહીં ગાડી.
ઓ બાપભાઈ
વાહ
ઓય
આ બાજુ તો આવો.
લે પડી ગઈ નહીં.
વાત તો
ચાર તો ચાર
હવ
ઓ ભાઈ હાર કાઢ તો લાય સો રૂપિયા
મોબાઈલ નંબર.
ઓય હું દસ હજાર આલ દે મોબાઈલ ના લાવ ને,
હવે કશું ના રવા દે. હા
લાવ
હવે કઈ ને એ તો ટાઈમ ગયો, ટાઈમ ગયો
તમે આઠ આલે હું દસ આલે યાર.
ભાઈ.
પેલા.
તમે તો થોડા પૈસા લીધા ને તમારું છેતરાઈ ગયો, અમે તો વધારે પૈસા લીધા હતા નહીં
ઓય મારે તો આ લોચા પડે. આ મોબાઈલ હું ચોવીસ હજારનો લાવ્યો ને, હજુ તો મેં એક હપ્તો નહીં ભર્યો અને આ મોબાઈલ તો ડૂલ થઈ ગયો ને, હજુ મારા હપ્તા ભરવાના, હું તો એના ટેન્શનમાં હું યાર.
બાપા. તમારો ડોહો તો ગરાપો ખાઈ લે છે.
હું તો હાલ ના તમા તમારી વાદે ચડીને ના રમ્યો તો સારું. અને
હવે તમે અમારું નામ દો, અમે ખુદ હારી ગયા હન, અમે કોને કહીને મેલથી
મારા ઘેર જઈને જવાબ હું હાલવો?
શું કરીશું તા આપણે?
તમે કયું કરતા ના પા.
જો હવે આપણે એક કામ તો કરવું જ પડશે. હવે મોબાઈલ તો ગમે તેમ કંઈ છોડાવવો પડશે, તો કંઈક
તમારા ભેંસ ભેંસ જેવું હ.
વ્યસ્ત તો નહીં, પણ હવે એક કામ કરીશું તા કંઈક સારું પૈસા લાવીને આ મોબાઈલ આપણે છોડાવી લેવા પડશે. પાંચ વાગ્યાનો વાયદો તો કરીને ગયો ને, પાંચ વાગે પૈસા આલી દઈએ આપણે, નહીં તો નવો મોબાઈલ લાવવો પડશે ભાઈ, ગમે તે કરીને
મારા કલ્લો પડ્યો હ, કલ્લો પર આલા આવા પૈસા ગીરે.
વેચાઈ ગયા આપણે. એક કામ કરી તા હું છોડે યાર, તમારી ગેરંટી આપે બરાબર.
હા, આપણો પેલો મુખી છે ને આપણો ગામમાં, એને જ
હા સારું, એ કલ્લા તમે લઈને આવો. આપણો મોબાઈલ તો જોશે ઘેર, નહીં તો જવાબ હું આલીશું.
હા
અને મારા ડોહો તો રાત્રે હે ને તે વેવાઈ જોડે વીસ વીસ મિનિટ વાત કરે.
હા છે.
હવે હજે કે ફોન કરે, આ તો હું ઘેર નહીં જવાનો, હું તમારે તો જ ઊંઘવાનો હો.
અને તમારે તો હગું પાકો થઈ ગયું નહીં
હો પણ હગું થઈ ગયું લે, પણ આ ડોહો ને
ભાઈ? હવે જુગારમાં આ લત લાગી ગઈ, કરીએ હું હારું
આજનો દન તાર જોડે નહીં એટલે ફોન.
જો ફોન મેલ દીધે ના.
બાપા, કોઈના જોડે ફોન જ નહીં.
સારું, હું તમારે ઘેર આવું ને આપણે નવો મોબાઈલ લાવવાનું કંઈક કરીએ બરાબર.
હારું હારું
જો મારો ડોહા પૈસા તો બહુ પણ સારો હાલતો નહીં, તિજોરીને ચાવી જ નહીં હાલતો.
હારું, તો અમે જઈએ.
હાર કંઈક તો કરીએ જ. હેડો હેડો.
હારું હારું.